નમસ્કાર દર્શક મિત્રો, કરીને કચ્છ જિલ્લામાં માંડવી તાલુકો અને એમાં એક બિદડા ગામ, આ ગામની જે ઓળખ થઈ છે, કારણ કે દરેક ગામની કોઈક ને કોઈક સેન્ટર સાથે, કોઈક ને કોઈક સ્થળ સાથે જે છે એની ઓળખ હોય છે, પરંતુ બિદડાની જે ઓળખ છે, બિદડા ગામનો જે પર્યાય છે એ બિદડા સર્વોદય ટ્રસ્ટ હોસ્પિટલ છે અને એની અંદર એક જયા રિહેબ સેન્ટર જે છે એની આજે મુલાકાત લેવાનો મોકો મળ્યો છે. મિત્રો, ખાસ કરીને આજે ભાગદોડ ભર્યા જીવનમાં વ્યક્તિ જે છે એ ક્યાંક વધુ ગતિથી યા તો પછી કોઈકની સામેવાળાની ભૂલથી યા તો પછી કુદરતના કહેરથી કે પ્રકોપથી એ પોતાના શરીરના મહત્ત્વના અંગ જે છે એ ખોઈ બેસે છે, યા તો પછી જે છે એને પેરાલિસિસ જેવી કોઈ મોટી જે બીમારી આવે છે ત્યારે વ્યક્તિ કહી શકાય કે સ્વસ્થ શરીરથી પણ જે છે એ પથારીમાંથી ઊભો નથી થઈ શકતો. ત્યારે ખાસ કરીને એના માટે શું અને એ પરિવારની જે છે એ એની એની કઈ પરિસ્થિતિમાંથી જીવતો હોય, જ્યારે એ વ્યક્તિ જ્યારે મેઇન પરિવારનો મોભી હોય ત્યારે એના બાળકો, એના પત્ની, એના માતા પિતા ઉપર શું ગુજરતી હશે, આ કલ્પના જે વ્યક્તિ જે એમાંથી ગુજરતા હોય એમને જ ખબર પડે. તો મિત્રો, ખાસ કરીને એની કંઈક ખાસ કરીને આપને પણ સંવેદના સમજાય એના માટેનો અમારો આ એક અહેવાલ છે. અને આજે અમે અલગ અલગ દર્દીઓને મળ્યા, જેમાં ખાસ કરીને ભાવિકાબેન હોય, મોડાસાથી આવેલા એક અન્ય જે અનિલભાઈ કરીને હતા, પછી અન્ય એક વડીલોના પણ આપણે ઇન્ટરવ્યૂ લીધા. ત્યારબાદ કેવલભાઈ જે ખાસ કરીને ગોઠણથી ઉપરના બંને પગ કપાઈ ગયો અને એમના ધર્મપત્ની પૂજાબેન સાથે આજે તે અહીંયા છે એક મહિનાથી. અને મિત્રો, એ બસમાં ચડ્યા અને બસમાંથી ઉતરી અને જે છે પોતાની રીતે આખું જીવન જીવતા શીખ્યા છે. ત્યારે આની પાછળ જે છે એ ટ્રસ્ટીઓ જે છે એ તો જે છે વ્યવસ્થા પૂરી પાડે છે, દાતાઓ જે છે દાન આપે છે, પરંતુ જે કહી શકાય કે જેને આપણે પૃથ્વી ઉપરના ભગવાન કહીએ છીએ, એટલે કે તબીબ, એટલે કે ડૉક્ટર જે છે, જ્યારે મેં વાત કરી હમણાં જ પરેશભાઈ એક ઇન્ટરવ્યૂ લીધો વડીલનો, ત્યારે એની આંખ ભીની થઈ ગઈ અને મેં કહ્યું કે આ જે છે આંખ ભીની થઈ જવી એ પદ્મ વિભૂષણથી જે ઓછો પુરસ્કાર ન ગણી શકાય. તો તબીબોને જે ખાસ કરીને કેટલી ખુશી થતી હોય છે એ તો એમના આપણે શબ્દોમાં જે છે એ આપણે ન જાણી શકીએ, પરંતુ આખી જે દિનચર્યા શું છે, અહીં જે દર્દીઓ આવે છે ત્યારે એનું કઈ રીતે એનાલિસિસ થાય છે, પછી ત્યારબાદ એના ઉપર કેવી રીતે રિસર્ચ કરી અને એને કઈ રીતે દોડતા કરવા, ચાલતા કરવા, એના માટે જે છે અહીં ખાસ કરીને મહિલા અને પુરુષ તબીબ છે ત્યારે એમની સાથે મળશું કે આપને જે છે એ કઈ રીતે આ દર્દીઓને જે છે એને જોઈને ખ્યાલ આવે છે કે એને કઈ રીતે ટ્રીટમેન્ટ કરવી. આપનું શું નામ છે?
અશોક ત્રિવેદી.
અશોકભાઈ, કેટલા સમયથી છો આપ અહીંયા ડૉક્ટર?
હું અહીંયા છેલ્લા અગિયાર એક વર્ષથી છું.
અગિયાર વર્ષથી છો.
હા,
તો તો મને લાગે છે કે બહુ જ જૂનો પરિચય હશે તમને આ સેન્ટરથી.
એટલે
કેવા કેવા પરી જે છે એ તમારી પાસે કેસીસ આવ્યા અને આજે બે હજાર ઓગણીસમાં જે છે એ તમે કઈ સ્ટેજ ઉપર પહોંચ્યા છો કે હજુ આમાંથી કાંઈ ઇમ્પ્રૂવ થઈ શકે?
જો ઘણી વાર તો જ્યારે શરૂઆતમાં અહીંયા જ્યારે આવ્યા ત્યારે કે વિચાર્યું હતું કે ચલો ક્યાંક જશું, ટ્રસ્ટ હોસ્પિટલ્સ છે ત્યાં પેશન્ટ સારો એવો હશે તો આપણે દર્દીઓને જોશું, આપણને કંઈક નવું શીખવા મળશે, એ ધારણા સાથે જ અહીંયા આવેલા હતા.
જી
પણ જ્યારે અહીંયા આવ્યા અને પેલું કે ને કે દર્દીના માટે જે પુનર્વસન માટે પોતે પ્રયાસ કરતા હતા ને પેલું કે ને વ્યક્તિ અહીંયા હસતો પેલો રડતો રડતો આવ્યો હોય, ઘણી જગ્યાએથી નિરાશ થઈને આવ્યો હોય અને પછી અહીંયા આવીને જ્યારે મહિના બે મહિનામાં એને ઊભા કરીએ, અમારા જેઆરએફના ડાયરેક્ટર્સ મુકેશ દોશી ઘણી અમને માર્ગદર્શન પણ આપતા હોય કે કેવી રીતે ઝડપતાથી કોઈ પણ વ્યક્તિ દર્દી આવે એને ઊભો કરી શકાય તો એને ઊભો કરીને જેના પરિવારના અને એના મોઢા પર જે સ્મિત, જે પહેલું સ્મિત જે કહીએ, જે લાંબા ગાળાની બીમારી પછી જે પહેલું સ્મિત હોય એ ઘણી અમને એક આનંદની લાગણી આપે છે.
જી જી વાહ, ક્યાં વાત હે.
અને એ પણ એક કારણ છે કે અહીંયા લાંબા સમય સુધી અહીંયા સેવા કરવાનો મોકો મળેલો છે.
સેવા કરવાનો મોકો મોકો મળે છે.
અને જે પણ દર્દી આપણે અહીંયા આવતા હોય છે કે પેલા એમના રિપોર્ટ્સ બધા જે પણ ડૉક્ટર્સ જોડે ચેક કરતા હોઈએ છીએ, એની સાથે ખાલી એવું નથી કે ખાલી રિહેબિલિટેશન્સ કે ફિઝિયોથેરાપિસ્ટ, ઓક્યુપેશનલ થેરાપિસ્ટ, પણ એના રિલેટેડ એને કયા ડૉક્ટર્સે સર્જરી કરેલી છે, સર્જરીનું એના પછીનું એમનું માર્ગદર્શન શું છે, પ્લસ અમારે અહીંયા જે આપણે મેડિસિનમાં જે આરએમઓ ઓફિસર્સ હોય, આરએમઓ ઓફિસર્સ સાથે વાત કરી, અમારી પૂરી ટીમ સાથે ડિસ્કસ કરી કે એના પેશન્ટ દર્દી આ રીતનો છે તો એના માટે શું ફ્યુચર ગોલ સેટ કરી શકાય, કેટલું આપણે ઇમ્પ્રુવમેન્ટ લાવી શકીએ, એ બધું નક્કી કરી અને બહુ કે ને કે એકદમ સીધું લાંબુ ના વિચારતા પંદર દિવસના એક માઇનર ગોલ સેટ કરી, પેલા પંદર દિવસને પંદર દિવસ રાખી અને પછી એના પર જેમ ઉત્તરોત્તર એની પ્રગતિ થતી જાય એવી રીતે એ દર્દીને આપણે પ્રયાસ કરતા હોઈએ છીએ.
વાહ વાહ, બહુ સારી. જી, Very good. તો ખાસ કરીને એના માટે કેટલી અત્યારે કેટલા જણાની ટીમ છે તમારી પાસે, અને તમે જ્યારે ટ્રસ્ટીની વાત કરો છો કે આટલા સાધનો જરૂર છે, તો એ કઈ રીતે તમને ઉપલબ્ધ થાય છે?
અત્યારે અમારી જોડે મતલબ દસ ડૉક્ટરોની ટીમ છે અને અમારા ડૉક્ટર લોકનાથ અમારા રિહેબ એડમિન છે, જે લગભગ અમને બધાને પોતાનું ગાઈડન્સ ને માર્ગદર્શન પૂરું પાડતા હોય છે. અને લગભગ અત્યાર સુધી એવું કોઈ દિવસ નથી થયેલું કે અમે કંઈ માંગ મૂકેલી હોય કે ના આ સાધન જોઈએ છે. અહીંયા તો એવું છે, તમારા પેશન્ટ માટે શું સાધન જોઈએ છે એવું એમને સામેથી પૂછવામાં આવે છે કે તમારે આ સાધનની જરૂરિયાત છે તો આપણે તરત આપણે આ સાધન વસાવી લઈશું, તમે કહો કે ક્યાંથી મળે છે ને ક્યાંથી લાવવાનું છે, કેવી રીતે લાવવાનું છે ને કેવી રીતે ઉપયોગી છે.
વાહ
અને બીજું એક સારું એ પણ છે કે સંસ્થામાં બધું શું કે ઇનબિલ્ટ પણ અમે ઘણીવાર ઘણું બધું અંદર જો તમે જોશું તો અમુક વસ્તુ એવી છે જે આપણે બિદડામાં જ બનાવેલી છે, જે આપણે એમ વિદેશોમાં જોવા જઈએ તો ચલો બહારથી મંગાવવી પડશે કે આટલું કોસ્ટિંગ થશે કે આ થશે, પણ ઘણીવાર અહીંયા વ્યક્તિઓ પણ એવા ઉપલબ્ધ છે કે એમને ખાલી એમને સમજાવવું પડે છે કે ના આપણે આ વસ્તુ જોઈએ છે ને આ રીતનું બનાવવાનું છે, તો એ પ્રમાણેના અમને સાધનો પણ એ લોકો બનાવીને આપતા હોય છે.
વાહ, તો મિત્રો, ખાસ કરીને એક ભવિષ્યમાં એક નાનકડી કહી શકાય કે એની મેન્યુફેક્ચર પણ અહીંયાથી શરૂ થાય તો એ પણ આપણે અપીલ કરીએ દાતાઓને કે એક સરસ નાનકડું યુનિટ એનું પણ થાય કે જેથી કરીને બહુ એની કોસ્ટ નીચી આવે અને સરળતાથી મળી શકે અને રોજગારી પણ ખાસ કરીને સ્થાનિક લોકોને મળી શકે. શું નામ આપનું?
મારું નામ ડૉક્ટર પ્રવીણા આહિર.
કેટલા સમયથી છો મેડમ?
હું સાત વર્ષથી અહીંયા જોબ કરું છું.
સાત વર્ષથી છો. કેવા પડકાર આવે છે અને ખાસ કરીને ખુશી, જેમ કે ડૉક્ટર સાહેબે કીધું કે જ્યારે વ્યક્તિ જ્યારે એના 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 આંખમાં હર્ષના આંસુ હોય ત્યારે તમને ખૂબ ખુશી થતી હોય. કોઈ પડકાર કે જ્યારે કોઈ કોઈ એવો કેસીસ કે હવે એનામાં તમને ખૂબ મહેનત કરવી પડતી હોય છે ત્યારે કોઈ નિરાશા કે એવું કંઈ થતું હોય છે?
હમ ખાસ કરીને હું છે ને નાના બાળકોને ટ્રીટ કરું છું. એમાં કેવું હોય કે માં, બધી જવાબદારી મા ઉપર હોય અને સમાજમાં એને ક્વેશ્ચન કરતા, આ તો પોલિયો છે, આ તો મંદબુદ્ધિ છે, સમાજ એને ઇગ્નોર કરતું હોય છે.
જી,
ત્યારે મા ડિપ્રેશનમાં આવી છે. અમારો મેઇન રોલ કેવું છે, ટ્રીટમેન્ટ તો ખરી, કાઉન્સેલિંગ, સમ એને બીજા લોકોનું ઉદાહરણ આપી અને સમજાવવું પડે.
વાહ
સાથે સાથે અમે લોકો ટ્રીટમેન્ટ તો આપીએ છીએ, પ્લસ મમ્મી લોકોને, પેરેન્ટ્સ લોકોને પણ શીખવીએ છીએ, જેથી કરીને એ ઘરે પણ ટ્રીટમેન્ટ આપી શકે અને એને પૂરેપૂરું કે બાળ લકવા શું છે, એની એના બાળકને જે તકલીફ છે એ આપણે પૂરેપૂરી સમજાવીએ, જેથી કરીને કહેવાય ને કે અડધા ડૉક્ટર આપણે એને બનાવી દઈએ છીએ કે પેરેન્ટ્સને, હા, જેથી કરીને એ લોકો ઘરે ટ્રીટમેન્ટ આપી શકીએ એ રીતના.
વાહ, પેરેન્ટ્સને, મા બાપને. વાહ, બહુ સારું. તો ખાસ કરીને બાળકોમાં તો ખૂબ મોટા પડકાર આવે, કારણ કે એ ધારો કે ઘણીવાર જીદ પણ કરે આજે, તો તમારે પણ જે ખાસ કરીને એના પેરેન્ટ્સ અને ડૉક્ટર બંનેનો રોલ ભજવવો પડતો હોય છે.
એકચ્યુઅલી કેવું છે કે બાળક સામે અમારે બાળક થઈ જવું પડે. જ્યારે એક્સરસાઇઝ કરાવતા હોય તો થોડા થોડા નાટક કરવા પડે કે રમકડા, આ તે કાર્ટૂન થવું પડે.
જી,
એટલે કેવું છે કે જેવું બાળક એવું અમારે થવું પડે. હવે અમે લોકો રોજના પચાસ જેટલા બાળકો અહીંયા ટ્રીટ કરીએ છીએ. એમાં અલગ અલગ કેસ છે, સેરિબ્રલ પાલ્સી છે, એક સાઈડનું હાફ લકવા જે કહેવાય એ છે, બહુ બધા કેસ છે. તો હવે કેવું છે કે એ લોકોમાં એટલો કોન્ફિડન્સ આવી ગયો છે કે ના, રિકવરી મળશે જ.
વાહ,
અમુક લોકો છે અગિયાર વર્ષથી આવે છે, કોઈ સાત વર્ષથી આવે છે, અને કચ્છ સિવાય બહારના જેમ કે મધ્યપ્રદેશ, બોમ્બે, રાજસ્થાન, હા, બીજા રાજ્યથી પણ આવે છે, આફ્રિકાથી પણ આવે છે ટ્રીટમેન્ટ માટે, કેમ કે એ લોકો રિઝલ્ટ જોઈને અહીંયા આવે છે.
એમપી ને ત્યાંથી આવે છે. વાહ, જી,
જેમ કે અમારા ડાયરેક્ટર મુકેશ સર છે, વિરેન્દ્ર સર, એ લોકોનું ગાઈડન્સ અંડર હજી ઘણું બધું ડેવલપ કરવાનું છે. આટલું ડેવલપ થયું, સ્ટીલ જે બાળકોની ડિમાન્ડ છે એના ઉપરથી અમારું અહીંયા ડેવલપમેન્ટ થાય છે.
ડેવલપમેન્ટ થાય છે. મિત્રો, કદાચ આ તો હું ભુજમાં છું, પચાસ કિલોમીટર દૂર, પરંતુ જે ખાસ કરીને બહારના લોકો છે એને ખ્યાલ પણ નહીં હોય કે અહીંયા આફ્રિકા, મધ્યપ્રદેશ, અન્ય રાજ્યોમાંથી પણ જે છે બાળકો આવતા હોય, એટલે ખૂબ ગૌરવની વાત છે. અને ખાસ સાથે આપણે એ પણ કહી શકીએ કે આ એક સેન્ટર જે છે એ ભવિષ્યનું ખૂબ મોટું સેન્ટર બનવા જઈ રહ્યું છે. અને ત્યારે ફરી એકવાર આપણે કહીએ છીએ કે એમાં જે કંઈ પણ જે કંઈ હજી ડેવલપમેન્ટ થઈ શકે એના માટે દાતાઓ ખૂબ દાનનો ધોધ વહોડાવે તો મને લાગે છે કે આ સેન્ટર જે છે એ કચ્છનું એક ઘરેણું બની રહેશે. શું નામ આપનું?
મારું નામ ડૉક્ટર શ્વેતા અને હું ઓક્યુપેશનલ થેરાપિસ્ટ છું.
કેટલા સમયથી છો?
હું અહીંયા વન યરથી છું. હા, એક વર્ષથી છું.
એક વર્ષથી છો. કેટલો કેવો અનુભવ રહ્યો છે આપનો?
મારો અહીંયા બહુ જ સુખદ, એકદમ સારો અનુભવ રહ્યો. અહીંયા હું એ ટાઈપના બધા જ કેસીસ જોઈ શકું છું.
જી
એટલે રિહેબ સેન્ટર છે એટલે અહીંયા બધા જ કેસીસ આવે છે, એટલે ઓલરાઉન્ડર બધું જ, ઓર્થો કેસીસ હોય, પીડિયાટ્રિક કેસીસ હોય કે ન્યુરો કેસીસ હોય, બધા કેસીસ જોઈ શકું છું. મારું મેઇન ફોકસ અત્યારે સંવેદના, જે સંવેદનાની જેને તકલીફ હોય છે, જે બાળકોને ઓટિઝમ છે, એડીએચડી છે, જેને વર્તનની સમસ્યાઓ છે, એના પર હું વધારે ફોકસ કરું છું અત્યારે.
જી જી
અત્યારે અમારી પાસે સાત એક જેવા એડીએચડી પેશન્ટ છે અને ત્રણ ઓટિઝમના પેશન્ટ છે.
જી એટલે આ તો તમે તબીબી ભાષામાં વાત કરી. હવે અમારી જે દર્શકો સમજી શકે, હું સમજી શકું એના માટે એને કયા કયા લક્ષણો કહેવાય, ખાસ કરીને કેવી રીતે? હા,
ઓકે, ફર્સ્ટ જે ઓટિઝમ છે, ઓટિઝમમાં એવું હોય કે બાળક જે એની એજના જે બી બાળકો એની સાથે મેચઅપ ન થતું હોય, આઈ કોન્ટેક્ટ ન આપતો હોય, એકલું રહેતો હોય, હંમેશા એકલો રહેતો હોય, કોન્ફિડન્સનો અભાવ હોય.
બરોબર છે. એકલું એકલું રહેવું કે હા, કોન્ફિડન્સનો અભાવ.
અને આ જે ઓટિઝમ છે, એડીએચડી એડીએચડી છે, એના સિમ્ટમ્સ ત્રણ વર્ષ પછી દેખાવાના સ્ટાર્ટ થાય.
બરોબર.
પણ જો મધર એક્ટિવ હોય તો મધર એને જલ્દી અર્લી આઈડેન્ટિફાઈ કરી શકે છે કે મારા મારું બાળક સામાન્ય બાળક કરતાં થોડું અલગ છે.
વાહ,
અને એનાથી ના, એમાં લઘુતા ગ્રંથ મા બાપને એ જ અપીલ કરીશું કે તમે અમુક વર્ષે અથવા તો તમારું જે બી બાળક છે જે છે એને આ આટલા સાઇન્સ છે ઓટિઝમના અને એડીએચડીના, જેને વર્તનની સમસ્યાઓ છે, તમે એને ફોલો કરો કે આ આ ટાઈપની કોઈ તકલીફ છે તો તમે નિયર નજીકના કોઈ ન્યુરોલોજિસ્ટ અથવા તો પછી જે બી બાળકના નિષ્ણાંત છે, ઓક્યુપેશનલ થેરાપિસ્ટ છે, એને જઈને મળો અને કહો એમને કે આને આ ટાઈપની વર્તનની સમસ્યાઓ છે અને સ્કૂલમાં પ્રોબ્લેમ થાય છે.
જી, એટલે એમાં લઘુતા ગ્રંથિનું કંઈ જરૂર નથી. મા બાપને શું અપીલ કરશો ખાસ કરીને કે?
ઘણા બાળકો પેન્સિલ પકડી પકડતા નથી, એમને રાઇટિંગનો પ્રોબ્લેમ હોય છે, લખવાનું નથી ગમતું. તો એ બધી સમસ્યાઓ છે કે જે શાળામાં સ્કૂલના ટીચર જે છે, સ્પેશિયલ એજ્યુકેટર છે અને વાલી છે, એ જલ્દી આઈડેન્ટિફાઈ કરી શકે અને પછી ઓક્યુપેશન થેરાપિસ્ટ પાસે આવે તો એનું ઘણું રિકવરી થઈ શકે છે. અને આપણી પાસે છે અત્યારે ઘણા બાળકો, જે સાત બાળકો છે, એમને વર્તનની સમસ્યાઓ છે અને અત્યારે નિયર ટુ નોર્મલ એ લોકો જઈ રહ્યા છે.
જી
અને પહેલાં જે સોશિયલી વિડ્રો રહેતા હતા, સોસાયટીમાંથી અલગ રહેતા હતા, એનાથી હવે એ લોકો પાછા સોસાયટી તરફ વળ્યા છે અને એના મમ્મી પપ્પાને પણ સારું એવું.
જી, વાહ, બહુ સરસ. મિત્રો, ડૉક્ટરે એક બહુ સરસ વાત કરી કે જો મમ્મી એક્ટિવ હોય તો જે છે એ ઝડપથી જે છે એ બાળક જે છે એ એ પરિસ્થિતિમાંથી પાછો નોર્મલ થઈ શકે છે. અને આમિર ખાનનું એક મૂવી પણ અત્યારે આપણે યાદ કરી શકીએ કે તારે જમી પર, જે બાળકને એક જ્યારે ટીચર એનો હાથ પકડે છે ત્યારે એ વ્યક્તિ અંદરની ક્ષમતા, એટલે કુદરત બધાને ક્ષમતા આપે જ છે. આલ્બર્ટ આઇન્સ્ટાઈન હોય કે પછી એ એક મોટો મોટો એક ક્રિમિનલ વ્યક્તિ હોય કે સામાન્ય વ્યક્તિ હોય, એની અંદરની જે ક્ષમતા જે છે એટલી જ હોય છે. પરંતુ જરૂર છે આવા તબીબોની, જરૂર છે પેરેન્ટ્સની. ખાસ કરીને જે ડૉક્ટરે કીધું કે પહેલાં હમણાં જે એક બીજા ડૉક્ટરની વાત કરી, એમણે એ જ કીધું કે ઘણીવાર અમને પણ જે બાળક જેવું બની જવું પડતું હોય છે અને પેરેન્ટ્સ જે છે સમજશે અને લઘુતા ગ્રંથિથી બહાર આવશે તો મને લાગે છે કે સો ટકા બાળકો જે છે એ પુનઃ જે છે એ નોર્મલ થઈ અને અને બાળકો સાથે રમી શકશે, ભણી શકશે. શું નામ સાહેબ આપનું?
ધર્મિલ દેસાઈ.
કેટલા સમયથી સાહેબ આપ?
હું અહીંયા દોઢ વર્ષથી છું.
દોઢ વર્ષથી છે. કેવો અનુભવ છે અને આપ ખાસ કરીને કયા ક્ષેત્રમાં છો?
નહીં, અહીંયા આવ્યા પછી અનુભવ બહુ સારો છે. અમારા ડાયરેક્ટર છે મુકેશ જોશીના આસિસ્ટન્ટ ડાયરેક્ટર, એ લોકો અમને વારે તહેવારે કોન્ફરન્સમાં ને એમાં મોકલે છે, નવું નવું નોલેજ મેળવવામાં મદદ કરે છે.
કઈ જગ્યાએ જાઓ છો કોન્ફરન્સમાં?
કોન્ફરન્સમાં બધે મુંબઈ હોય, દિલ્હી હોય, કોલકાતા હોય, બધી જગ્યાએ અમને મોકલે છે.
Very good. ત્યાંનો અનુભવ જે છે એ તમને મળતો હોય.
હા, એ અહીંયા અમે એને ઇમ્પ્લિમેન્ટેશન કરીએ છીએ અને એ દર્દીઓને માટે લાભદાયી હોય છે.
સરસ,
અત્યારે અમારે જે અહીંયા રિહેબ સેન્ટર છે, જે બહારગામના દર્દીઓ આવે એને અમે અહીંયા રહેવાની ને સારવાર આપીએ છીએ. પછી અમે એને થોડાક ટાઈમ પછી ઘરે મોકલીએ છીએ એક મહિના માટે, કે ભાઈ તમારા રોજિંદા જીવનમાં તમને શું તકલીફ પડે છે, પછી પાછા બોલાવીએ, પછી એ તકલીફ આપે એના હિસાબે અમે આ બધું ડેવલપ કરીએ છીએ.
વાહ,
આ જે યુટિલિટી સેન્ટર છે એ એનું જ એક પરિણામ છે કે દર્દી આવીને અમને કહે કે સર, અમને બસમાં બેસી નથી શકતા, અમે ટ્રેનમાં અમે હરીફરી નથી શકતા.
જી જી,
એટલે એનું આ એનું પરિણામ છે કે આ યુટિલિટી ટ્રેનિંગ સેન્ટર.
ક્યાં વાત હે. એટલે આજે આ ખાસ કાર્યક્રમ એ તમારા માટેનો હતો, જે કે તમારા યુનિટનો જે હતો, એટલે ખાસ કરીને ટ્રેનમાં પણ જે છે દર્દીઓને ચડતા અમે જોયા, બસમાં પણ જોયા અને રિક્ષામાં પણ જોયા. તો આ બધું જે છે એ તમે જ્યારે વાત કરો છો ટ્રસ્ટીનો, તો કઈ રીતે તમને એનો સહકાર મળે છે?
નહીં, અમે અમારે માગવું નથી પડતું. અમને મહિને બે મહિને મિટિંગ હોય ને તો એ લોકો એમ જ કહે છે કે બોલો તમારે શું જોઈએ છે.
બરાબર છે. અને મારું એકલાનું યોગદાન નથી, આખું ટીમ વર્ક છે. બધાના પેશન્ટ હોય, બધા પોતપોતાની રીતે ટ્રેનિંગ આપે છે, પણ આખું અહીંયા અમે ટીમ વર્કથી જ કામ કરીએ છીએ.
Very good. તો ખાસ કરીને પાછળ ગાડી પણ છે મિત્રો, જોઈ શકો છો કે બધા જ જે છે સાધનો અહીંયા અવેલેબલ, રિક્ષા છે, મારુતિ ગાડી પણ રાખી છે અને ટ્રેન અને બસ. તો ખાસ કરીને ન માત્ર વાતો કે ન માત્ર જે છે એ પ્રસિદ્ધિ, પરંતુ એક મૂડમાં જઈ અને દર્દીઓને જે છે એ હસતા રમતા કરી અને કહી શકે કે પોતાના પગે અહીંથી આ ગેટમાંથી બહાર ચાલતા જ્યારે ડૉક્ટર જોતા હશે, ટ્રસ્ટીઓ જોતા હશે, દાતાઓ જોતા હશે, તો મને લાગે છે એમને પણ ખૂબ ખુશી થતી હશે. અને આનાથી વિશેષ જે હમણાં જે એક ડૉક્ટરનું આપણે પરેશ જોશી આપણે ઇન્ટરવ્યૂ લીધો હતો, જે અમેરિકાથી આવ્યા હતા, ડૉક્ટરનું નામ I think Jaydeep sir કે એવું કંઈક હતું, મને યાદ નથી, પણ એમણે બહુ સરસ વાત કરી હતી કે બીજાને જ્યારે તમે ખુશ કરો છો તો એનાથી વિશેષ લાઈફ ટાઈમનું જે કંઈ કહી શકાય કે એવોર્ડ કોઈ ન હોઈ શકે. અને આ જે છે સેવા સાથે પરમાર્થ જે છે, તો એમને એક રોજગારી પણ મળે છે અને આના સિવાય બીજી જગ્યાએ પણ લોકો જોબ કરી શકે, પરંતુ અહીંયા આવીને જે એનો અનુભવ વ્યક્ત કર્યો છે આ ચારે ચાર તબીબોએ, ડૉક્ટરોએ, એ ખરેખર અન્ય ડૉક્ટરો માટે પણ પ્રેરણાદાયક રહેશે. અને ન માત્ર આ બિદડા સર્વોદય ટ્રસ્ટ હોસ્પિટલ, આશા રાખીએ કે આ સેન્ટરમાંથી અન્ય સેન્ટરો પણ ખાસ કરીને કંઈક પ્રેરણા લે, આગળ આવે અને જે કોઈ આવા તબીબો છે એની ખરેખર જો સાચા અર્થમાં એને આપણે કદર જ્યારે કરીએ છીએ ત્યારે જ એ લોકો અહીંયા દસ દસ વર્ષને અગિયાર વર્ષથી જે છે અહીંયા નોકરી કરતા હોય, ત્યારે મને લાગે છે કે આ એક સરસ એક સેન્ટર જે છે સંવેદનાનું સેન્ટર છે. અને મેં એને ટાઇટલ આપ્યું છે કે કુદરતના પડકારને પડકાર કરતું જે છે આ સેન્ટર છે. કેમેરામેન સંદીપ ખરવા, પરેશ જોશી સાથે Jaymalsinh Jadeja, Maa Ashapura News, Bidada જયા rehab centre.